ગોધરા પોલીસ સ્ટેશનમાં મુસ્લિમ સમાજના ટોળાએ કરેલા હુમલાનો મામલો જે સામે આવ્યો છે, પોલીસ સ્ટેશન ઉપર કરેલા હુમલાના CCTV પણ હવે સામે આવી ચૂક્યા છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે પોતાના ફોલોઅર્સ વધારવા માટેનું આ તરકટ રચ્યું. સ્ટંટબાજ ઝાકીર ઝભાના ખતરનાક કાવતરાનો પર્દાફાશ અહીંયા થયો છે. પોલીસ મથકમાં પ્રવેશે છે ત્યાંથી જ લંગડાતો હોવાનો પણ ખુલાસો અહીંયા થયો છે. પીઆઈની ચેમ્બરમાં વાતચીત બાદ ઝાકીર ઝભા આરામથી બહાર નીકળતો પણ દેખાઈ રહ્યો છે. પીઆઈએ ઝાકીર ઝભાને વિવાદિત સોશિયલ મીડિયા પોસ્ટ ન કરવા સમજણ આપી હતી. બહાર આવ્યા બાદ લોકોને ઉશ્કેરીને ટોળા સાથે તેને પોલીસ મથકમાં પ્રવેશ્યું. ગોધરા શહેર બી ડિવિઝન પોલીસે હાલ સમગ્ર મુદ્દે ફરિયાદ દાખલ કરી છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન ઉપર સંવાદદાતા દશરથ જોડાયા છે. દશરથ, જે પ્રકારે માહિતી આવી રહી છે, ગોધરા પોલીસ સ્ટેશનમાં મુસ્લિમ સમાજના ટોળાએ જે હુમલો કર્યો, અપડેટ શું?
જી બિલકુલ હેતવી, ગોધરા શહેર બી ડિવિઝનની પોલીસ મથકની અંદર કેટલાક ટોળાઓએ હુમલો કર્યો હતો, જેમાં જે ઝકીર ઝફા નામના વ્યક્તિએ જે સોશિયલ મીડિયામાં વિડીયોને લઈ જે સમગ્ર મામલો વચક્યો હતો અને જેને લઈને આ જે ઘટના બની હતી તેમાં CCTV જે છે સામે આવ્યા છે, જેમાં જે આ ઈસમ છે તે લંગડાતો અંદર આવે છે અને ત્યારબાદ પીઆઈ દ્વારા તેને સમજાવવામાં પણ આવે છે, ચા પણ પીવડાવવામાં આવે છે, પરંતુ ત્યારબાદ આ જે ફોલોઅર્સના વધારવાના કારણે આ ભાઈ દ્વારા મોટી સમાજમાં ગેરરીત સમજ ઊભી કરી અને ટોળાને ત્યાં મજબૂર કર્યા અને ત્યાં એને આ રીતની મોટી ગેરરીતની આચરી હતી અને સમગ્ર મામલે પોલીસ દ્વારા આ જેટલા ઈસમો છે તેઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. જી
દશરથ, આભાર વિગતો બદલ. ગોધરા પોલીસ સ્ટેશનમાં મુસ્લિમ સમાજના ટોળાએ કરેલા હુમલાનો જે આ પ્રયાસ છે તે સીસીટીવીમાં કેદ થયો છે. હાલ આ CCTV પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. મહત્વની વાત છે, ટોળાને ઉશ્કેરવાની અહીંયા કોશિશ કરવામાં આવી હતી. આ ખાસ ટોળું જે મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યું હતું અને ત્યાં જે હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તાત્કાલિક પોલીસ દ્વારા આ મામલાને થાળે પાડવામાં આવ્યો હતો. મુસ્લિમ સમાજના કેટલાક લોકો દ્વારા અહીંયા તંગદિલી ઊભી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો ઘટનાના આજે દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસ મથકમાં પ્રવેશે છે ત્યાંથી જ લંગડાતો હોવાનો આજે ખુલાસો થયો છે. તે પણ એક પ્રકારનું નાટક જ હતું. પોલીસ સ્ટેશન પર કરેલા હુમલાના CCTV સામે આવ્યા છે. એ સીસીટીવીને લઈને પણ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. એક બાજુ અંદર પ્રવેશતા તે લંગડાઈ રહ્યું છે અને બીજી બાજુ બહાર નીકળતા વખતે તે બરાબર આરામથી ચાલતો પણ જોવા મળી રહ્યું છે. એટલે અહીંયા આ લંગડાઈને તેના સમાજના લોકોને તેને ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો. ખોટી રીતે તેના પર દબાણ કરવામાં આવતું હોવાનું, પોલીસ ખોટી રીતે કાર્યવાહી કરતી હોવાની વાત તેણે આ ટોળા સમક્ષ ઉપજાવી કાઢી અને જેમાં આ ટોળું ઉશ્કેરાયું હતું અને પછી મોટી સંખ્યામાં જે રીતે લોકો પોલીસ સ્ટેશન ખાતે ઉમટી આવ્યા હતા, જેના આ CCTV પણ હાલ આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો.
ખરેખર પોલીસ સ્ટેશનની અંદર પીઆઈએ એને કોઈ પ્રકારનો માર મારેલ નથી. આપ સૌએ જે પોલીસ સ્ટેશનના તમામ આપ સૌને ફૂટેજ બતાવવામાં આવ્યા છે, એની પરથી સ્પષ્ટ થાય છે કે ખરેખર આ વ્યક્તિએ પોતાના ફોલોઅર્સ વધારવા માટે થઈ આખા ગોધરાના મુસ્લિમ સમાજને ગેરમાર્ગે દોરી અને આ સમાજના જે સારા માણસો છે એને પણ અંધારામાં રાખી ગેરમાર્ગે દોરી અને પોતાના ફોલોઅર્સ વધારવા માટે આ કૃત્ય કરેલાનું સ્પષ્ટ જણાઈ આવે છે.